આ જે ઘટનાક્રમ છે તેને આપણે ગ્રાફિક્સના માધ્યમથી સમજીએ. ખાસ કરીને જે આ આખું અપડેટ આજે શું થશે તેને લઈને આપને આપી રહ્યા છે. નવા મંત્રીમંડળના વિસ્તરણની ચર્ચા વચ્ચે મુખ્યમંત્રી મુંબઈથી અમદાવાદ પરત ફરશે. આપણે ગઈકાલે જે વાત કરી હતી કે તેઓનો જે મુંબઈનો પ્રવાસ છે, હવે મુખ્યમંત્રી મુંબઈથી અમદાવાદ પરત ફરશે તેને લઈને આ મોટી અપડેટ આવી રહી છે. આ સાથે મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં ગાંધીનગરમાં આજે સાંજ સુધીમાં એક મહત્વની હાઈ લેવલ બેઠક મળવાની છે, તેને લઈને આ અપડેટ આપને આપી રહ્યા છે. આગળ વધી અન્ય પણ એક અપડેટ સામે આવી રહી છે. આજનો દિવસ પણ ઘણો જ મહત્વનો રહેશે. આજે આ બેઠકમાં મંત્રીઓને પડતા મૂકવાના છે, તેમના રાજીનામા લેવામાં આવશે. એટલે કયા મંત્રીઓને પડતા મૂકવામાં આવશે તેઓના નામની આજે વાત થશે, તેઓના નામ પર સૂચનો કરવામાં આવશે અને તે પછી તેઓના રાજીનામા લેવામાં આવશે. તે આ એક આજની મહત્વની અપડેટ. સાથે જ જે મંત્રીઓ નવા મંત્રીમંડળમાં પણ રહેવાના છે એમના પણ રાજીનામા તેમના પદ ઉપરથી લેવામાં આવશે. આગળ વધીએ, રાજીનામા લીધા બાદ તેની જાણ રાજ્યપાલને કરવામાં આવશે. એટલે જેટલા પણ મંત્રીઓને પડતા મૂકવાના છે તેમના રાજીનામા આજે લેવામાં આવશે. જેમનો સમાવેશ આ નવા મંત્રીમંડળમાં થવાનો છે તેમના રાજીનામા નહીં લેવામાં આવે, પણ જે લોકોને પડતા મૂકવામાં આવનાર છે તેમના રાજીનામા લેવામાં આવશે. એની સાથે આજે મેં આપને કહ્યું કે મુખ્યમંત્રી રાજ્યપાલને પણ મળવા પહોંચી શકે છે, તેમનો સમય માંગવામાં આવી શકે છે અને જે પણ નવા મંત્રીમંડળમાં નામો હશે તેની યાદી રાજ્યપાલને તેઓ બતાવશે, તેઓની સાથે બંધબારણે ચર્ચા થાય તેવી પણ સંભાવના. જે ધારાસભ્યો નવા મંત્રીમંડળમાં સ્થાન મેળવવાના છે એમને પાર્ટી તરફથી સંદેશો આપવામાં આવશે. આગળ આવનારા સમયમાં શું કરવું તેને લઈને ખાસ પાર્ટી દ્વારા સૂચના આપવામાં આવશે. 17મી તારીખે દાદાનું નવું જમ્બો મંત્રીમંડળ મહાત્મા મંદિરમાં શપથ લેશે. જી હા, ખૂબ જ મોટી વિગત આપને બતાવી રહ્યા છે. 17મી તારીખ વાઘ બારસનો દિવસ અને આ દિવસે શપથ ગ્રહણ સમારોહ આવી શકે છે. આ શપથ સમારોહની અંદર બીજેપીના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા પણ હાજરી આપવાના છે. આ ખૂબ જ મોટી અપડેટ, મોટી વિગત અમે આપને બતાવી રહ્યા છે. ખૂબ જ મોટા આ સમાચાર મંત્રીમંડળના વિસ્તરણ બાદ. અને 10મી એક મહત્વની ખબર, આજે બીજેપીના રાષ્ટ્રીય મહામંત્રી સુનિલ બંસલ અમદાવાદ ખાતે આવી પહોંચશે. એટલે આ તમામ અત્યારે કેન્દ્રીય નેતૃત્વ, બીજેપીનું કેન્દ્રીય નેતૃત્વ આજે ગુજરાતમાં ધામા નાખશે અને આ બે દિવસ એ ઘણા જ મહત્વના. રાષ્ટ્રીય મહામંત્રી સુનિલ બંસલ ધારાસભ્યો સાથે બેઠક કરશે અને આ બેઠક બાદ આવતીકાલનો દિવસ, શુક્રવારનો દિવસ ઘણો જ મહત્વનો. ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ પણ નવા છે અને સરકારનું મંત્રીમંડળ પણ નવું છે. નવા મંત્રીઓ આવતીકાલે શપથ લે તેવી સંભાવના. અહીંયા કાર્યકરોમાં નવા જોશ ફૂંકવા શપથ સમારોહને ભવ્ય રીતે આયોજન કરવામાં આવશે તેની પણ એક મહત્વની અપડેટ સામે આવી રહી છે. આ બધી જ અટકળો વચ્ચે આજે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પણ gujarat આવી પહોંચશે. અમિત શાહ પણ ગાંધીનગર ખાતે આવશે, તે પણ તમામ ધારાસભ્યો સાથે, તમામ મંત્રીઓ સાથે બેઠક કરશે. શપથવિધિમાં અમિત શાહ પણ ઉપસ્થિત રહે તો નથી. અમિત શાહ પણ 2 દિવસ આવી રહ્યા છે ગુજરાત પ્રવાસ ઉપર અને જો મહત્વની વાત છે કે આ પ્રવાસ તેઓનો એઝ it is રહે છે તો 17મી તારીખે જે શપથ સમારોહની આપણે વાત કરી રહ્યા છે, આ શપથ સમારોહની અંદર અમિત શાહ પણ હાજરી આપે તો નવાઈ નથી. સૌથી મહત્વની વાત કે બીજેપી પ્રદેશ અધ્યક્ષ પણ નવા છે અને આ નવું મંત્રીમંડળ પણ, એટલે આ મંત્રીમંડળને લઈને જે ઘણી બધી ચર્ચાઓ ચાલી રહી છે તેને લઈને આ એક